હાલો નમસ્કાર મિત્રો, અમારા દર્શક મિત્રોનું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા? મજામાં? તમારો આખો દિવસ શુભ માર્ગે જાય એવી અમારી આકાંક્ષા છે. તો મિત્રો, આજે ઘર રસોઈમાં અમે બનાવીશું ગાજરનો હલવો. તો આ મિત્રો 500 જેટલા ગાજર છે અને આ ગાજરને આવી રીતે લઈ અને આની જે છાલ પાડવાની હોય પહેલાં આવી રીતે છાલ પાડીને પછી આને ખમણવાના રહેશે. તો જોતા રહેજો અમારો આ આખે આખો વિડીયો આવી રીતે. હાલો મિત્રો, આ ગાજરની છે ને જો આવી રીતે સાલું બધાને પડી ગઈ છે આ. તો હવે આ ગાજરને છે ને ખમણીને ઝીણા ઝીણા સીણવાના. તો આ છે મિત્રો ખમણી. તો આ ખમણીને આમ આવી રીતે છે ને ગાજરને આવી રીતે ખમણી નાખવાના. આમ તો આવી રીતે રાખીએ તો વધારે સારું પડશે. જો મિત્રો, આવી રીતે છે ને ઝીણો ઝીણો સોલ થઈ જાય અને ખમણતા 2-3 મિનિટની વાર લાગશે. હાલો મિત્રો, આ હવે છે ને આ ગાજર બધા ખમણી નાખ્યા અને છેલ્લું ગાજર છે. હવે તમને હમણાં અમે કઈ રીતે આ ગાજરનો હલવો બનાવી એ બધું તમને વિગતવાર સમજાવી. જો મિત્રો, આ રીતે ગાજર બધા ખમણાઈ ગયા છે. હવે આપણે ચૂલો ચાલુ કરવાનો છે અને હમણાં હલવો કેમ બને એ બધું તમને વિગતવાર જણાવીએ. હાલો મિત્રો, આ છે ખમણેલા ગાજર. આ છે મિત્રો ગાયનું ઘી ચોખ્ખું. આ છે બદામ, આ છે દ્રાક્ષ, આ છે કાજુ, આ છે મિત્રો ખાંડ, આ છે મિત્રો જાયફળ અને એલચી, આ છે મિત્રો માહીનું દૂધ. હાલો મિત્રો, તો આજે છે ને અમે તમને ગેસ ઉપર જ આજ આ હલવો બનાવી દેવામાં આવશે. આજે ચૂલો નથી સળગાવવાનો, રિયલી ગેસ ઉપર જ આ હલવો બનાવવાનો છે. તો જોઈ લેજો અમારો આખે આખો આ વિડીયો. હાલો, ગેસ સળગી ગયો છે અને કડાઈ મુકાઈ ગઈ છે.
હાલો મિત્રો, હવે આમાં છે ને ઘી નાખી દઈએ 2 ચમચા જેવું. જો મિત્રો, આ છે ને ઘી ઓગળવા મળ્યું છે, હવે ગરમ થતું જાય એમ ઓગળતું જાય. હાલો મિત્રો, ઘી ઓગળી ગયું હવે ને હવે થોડુંક ઘીને આવી જવા દી, પછી નાખી. હાલો મિત્રો, ઘી ગરમ થઈ ગયું, હવે નાખવા મળીએ આ છીણેલું ગાજર. જો હવે આને છે ને થોડું થોડું હલાવતા રહીએ એટલે ઘી આની અંદર ભળી જાય. જુઓ મિત્રો, આ છે ને નાની ખાટલી છે. આ ખાટલીની પરંપરા આપણે પહેલેથી જ છે, જૂના વખતથી. અને વાડી વિસ્તારમાં કે ગામમાં પહેલાં છે ને બહેનો આની ઉપર બેસીને સાસ તાણતા. થોડી સાસ હોય ને એક નેત્રે તાણવાની હોય તો આની ઉપર બેસે ને હામી ગોળી હોય ને રવાય હોય અને તાણતા. અને બીજું કે આની ઉપર બાળકને બેહાડીને નવરાવવામાં આવે, પછી કોઈ હાજુ માંદું હોય તો આની ઉપર બેસીને ઘડીક આરામ કરે. પહેલાં ખુરશી નહોતી એટલે આ ખાટલીનો આવી રીતે ઉપયોગ થતો. તો દર વિડીયામાં આપણે યાદ આવશે તો કંઈક ને કંઈક જૂની વસ્તુની તમને યાદ અપાવ્યા કરીશું, તો જોતા રહેજો અમારો આ વિડીયો. જુઓ મિત્રો, છે ને આ છીણેલું ગાજરમાં સંપૂર્ણ રીતે ઘી ગરમ થઈને ભળી ગયું અને આ છીણેલું ગાજર ગળવા લાગ્યું છે. તો હવે થોડી જ વારમાં આની અંદર થોડુંક દૂધ નાખવામાં આવશે. હાલો મિત્રો, દૂધ નાખી દઈએ. તો જુઓ, આ 500 ml જેટલું દૂધ આપણે નાખ્યું છે આ હલવો બનાવવા માટે ગાજરના છીણેલા ઓલામાં.
આવી રીતે આમ હલાવતા રહેવાનું એટલે દૂધ બધે ભળી જાય આપણે સીણેલા ગાજરની અંદર. હવે મિત્રો આ ગાજર છે ને દૂધ ગાજરમાં સમાઈ ગયું એટલે કે દૂધ છે સડી ગયું. તો હવે થોડી ખાંડ નાખી દઈએ. હવે હલાવી નાખીએ આને થોડુંક એટલે ખાંડ છે એ ગાજરના પેસ્ટમાં ભળી જાય. જુઓ મિત્રો, આ ખાંડ નાખીને ઓગળીને એટલે એનું પાણી છું આ. એટલે હવે હજી આને છે ને સડવા દેવાનો થોડોક ધીમા તાપે, એટલે આ પાણી બધું છે ને આ ગાજરની પેસ્ટ પી જાય અને પછી હલવો તૈયાર થઈ જાય. એમાં પછી જે સૂકા મેવા ઉમેરવા હોય એ ઉમેરી દેવાના આપણે. તો એના માટે પણ અહીંયા બધું તૈયાર કરેલું જ છે આપણે, બદામ ને કાજુ ને દ્રાક્ષ ને પછી જાયફળ ને એલચી. જુઓ મિત્રો, હલવો છે ને હવે પાકતો જાય છે. હવે થોડી જ વારમાં સૂકો મેવો આમાં નાખવાનો થશે. હમણાં આપણો ગાજરનો હલવો તૈયાર થઈ જશે. હાલો મિત્રો, હવે છે ને આ ગાજરનો હલવો તૈયાર થઈ ગયો છે. ઘીમાં બનાવ્યો હો ભાઈ આપણે આજ. તો હવે આમાં થોડી જ વારમાં સૂકા મેવા નાખી દઈએ અને ઉતારી લઈએ. હાલો મિત્ર, પહેલાં છે ને જાયફળ એલચીનો ભૂકો નાખી દઈએ. વાહ, બહુ સારી સુગંધ આવી હો ભાઈ. હાલો મિત્રો, છે ને હવે નાખી પહેલાં દ્રાક્ષ, હવે નાખી કાજુના ટુકડા. અને હવે નાખી બદામ. જુઓ મિત્રો, આ હલવો આપણો હવે તૈયાર. જુઓ મિત્રો, આ ગાજરનો હલવો તૈયાર થઈ ગયો છે અને હવે આપણે છે ને એક ડીશમાં લઈ અને ભગવાનને ધરી દઈએ. તો હાલો મિત્રો, હવે થવા આવ્યા છે સાંજના 7 અને આ ભગવાનને ધૂપ દીવા કરી લીધા અને હવે આપણે આ છે ને આ ગાજરનો હલવાનો ભોગ ભગવાનને ધરી લઈ.
તો નમસ્કાર મિત્રો, અહીંયા અમારો વિડીયો પૂરો કરીએ અને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને જે કોઈ મિત્રોને હલવો ખાવો હોય તો અમે તમને ગાજરનો હલવો અચૂક બનાવી દઈશું. અમને મળતા રહેજો અને આવો નવો સપોર્ટ અમને કરતા રહેજો. નમસ્કાર.